अयोध्या ए मेरे प्यारे राम।
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા ધાનપુર તાલુકાના સજોઈ ગામે ઉત્સવ મહાપ્રસાદી સુંદરકાંડ શોભાયાત્રાના કાર્યક્રમ યોજાયા. તારીખ બાવીસ જાન્યુઆરીના શુભ દિવસે અયોધ્યામાં કેટલા વર્ષોના સંઘર્ષ બાદ રામ મંદિરમાં પ્રભુ શ્રીરામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યો છે. ત્યારે આજે ધાનપુર તાલુકાના સજોઈ ગામે દીવડાઓની જ્યોત જલાવી રામના ભક્તો અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમને લઈ સમગ્ર દેશમાં ઉત્સવ ઉમંગ સજોઈ ગામે જોવા મળ્યો. સજોઈ ગામે શ્રીરામના ભાવિ ભક્તો સવારથી જ દીપ પ્રગટાવી મહાઆરતી, મહાપ્રસાદી, ભંડારો રાખી મોટી સંખ્યામાં સજોઈ ગામના લોકો શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રાનો માહોલ હોળીના તહેવારની જેમ રંગે રંગોળીથી ભાવિ ભક્તો રંગે રંગાયા અને સજોઈ ગામમાં મોટી સંખ્યામાં નાના બાળકો, ભાઈઓ બહેનો શ્રીરામના નારા, ધૂન, ભજન, ગીતો, ઢોલ નગારા, ડીજેના તાલે શ્રીરામની ભક્તિમાં લીન થયા અને અનેરો ઉત્સાહ અને માહોલ આજે જોવા મળ્યો હતો. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.